13 દિવસથી આંદોલન પર ઉતરેલા આરોગ્ય કર્મચારીઓની અટકાયત થઈ ગઈ છે. ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે હડતાળ કરી હતી. બટેંગે તો કટેંગેના સૂત્ર સાથે આરોગ્ય કર્મચારીઓએ નારા લગાવ્યા. સરકાર સામે આરોગ્ય કર્મચારીઓના આક્ષેપ, ભાગલા પડાવીને આંદોલન રોકવાનો સરકારનો પ્રયાસ. રાજ્યના વિવિધ જિલ્લામાંથી એકત્ર થયા હતા આરોગ્ય કર્મીઓ. મુખ્ય બે માંગને લઈ આરોગ્ય કર્મચારીઓનું આંદોલન. મહત્વનું છે કે આરોગ્ય કર્મચારીઓ ટેકનિકલ કેડરમાં સમાવેશ કરવાની માંગ કરી છે, જેથી ગ્રેડ પેમાં વધારો થઈ શકે, તેમજ ખાતાકીય પરીક્ષા રદ કરવામાં આવે, કારણ કે તેઓ અગાઉ પરીક્ષા આપીને ટ્રેનિંગ લઈને આવતા હોય છે તેવી વાત કરી છે. આ બાબતે આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલ 2 દિવસ પહેલા આંદોલન સમાપ્ત કરવાની વિનંતી કરી ચૂક્યા છે અને તેમણે કહ્યું હતું કે આરોગ્ય કે એસેન્શિયલ સેવા હોવાથી બેદરકારી સાંખી નહીં લેવાય. ત્યારે આરોગ્ય કર્મચારીઓની પોલીસે અટકાયત કરાતા બટેંગે તો કટેંગેના નારા લાગ્યા.
આદેશ આપેલો છે. છેલ્લી પણ હડતાલમાં અમે અમારી જોડે કમિટમેન્ટ થયું હતું કે અમે કમિટીની રચના કરીશું અને કમિટીએ સ્પષ્ટ અભિપ્રાય સાથે, અમે ટેકનિકલ કેડર છીએ એવી અમને સરકારશ્રીમાં સ્પષ્ટ અભિપ્રાય સાથે એ કમિટીએ રિપોર્ટ સોંપ્યો છે. આજ દિવસ સુધી છેલ્લા 2 વર્ષથી અમે વારંવાર 36 વાર રજૂઆત મહાસંઘે લેટર પેડ ઉપર કરી હોવા છતાં સરકારશ્રી આજ દિવસ સુધી અમારી કોઈ વાત સાંભળેલ નથી. ના છૂટકે અમારે 17 તારીખથી અચોક્કસ મુદતની હડતાલ ઉપર જવું પડ્યું છે.
સમાચાર.